Hello friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો ફ્રેન્ડ્સ, મારા બે છોકરા સામે ગયા છે રમવા માટે બહાર. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે તો બહાર બધું ભીનું હતું એટલે સામેલા ઘરમાં રમવા ગયા છે. તો હવે ઘરમાં હું થોડું ઘણું હમું કરી દઉં છું. જો ઘરમાં કેટલું બધું ગંદતું કરીને ગયા છે. રમકડા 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 છે, જ્યાં જુએ તો રમકડા, જ્યાં જુઓ તો રમકડા. તો બધું સરખું કરવું પડશે મારે. તું બેસી જા. ક્યાં ક્યાંથી રમકડા નીકળે છે આના? જ્યાં તો રમકડા નાખી દે છે. તો ફ્રેન્ડ, મારે તો કામ ચાલુ થઈ ગયું છે. શ્લોક શું કરે? શું રમે છે? ભૈયો ક્યાં ગયો? તો હજી આવ્યો નહીં બાના ઘરેથી? કા આવ્યો? આ તો તું છે, શ્લોક છે. ભૈલો ભૈયો ક્યાં ગયો? હર્ષિ. હા,
હર્ષુ ના આવે.
કેમ બાના ઘરે રહ્યા છે એવું? હર્ષિવ એના બાના ઘરે જ રહે છે. હર્ષિને આપણે અહીં નહીં લાવવાનું?
લાવવાના. લાવવાના.
હર્ષિવ એના બાના ઘરે જ રહે છે, એ અહીંયા આવતો જ નથી, તે ત્યાં ને ત્યાં જ રહે છે. અત્યારે મારા ઘરનું થોડું કામ હતું એટલા માટે, તો ત્યાં મારે બધું ઘરનું કામ ફિનિશ થઈ ગયું છે. જો પાછું એને મેં ફિનિશ કર્યું તો એને બેટ મૂકી દીધું. જોયું, બધું ઘરનું કામ ફિનિશ થઈ ગયું છે મારું. આગો જ્યારે આ દે. જો બધા રમકડા રમણ બમણ પડ્યા હતા, બધા સરખા કરી નાખ્યા છે.
Cricket, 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 cricket.
અને બોલપેનનું ઢાંકણું ખોઈ નાખ્યું હતું એટલા માટે હું સોફા નીચે બોલપેનનું ઢાંકણું શોધવા માટે ઊંઘી હતી. તો આજે હજી મને મારે છે.
Cricket, cricket.
શ્લોક આમ પર મારો છોકરો ડાયો છે નહીં બેટા? તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મેં બચ્ચું.
આ ભાઈ બટ
હાય ફ્રેન્ડ, જો મારો નટખટ છોકરો આવી ગયો છે. મારો નટખટ છોકરો બહુ જ મસ્તી કરે છે. હે ને, તું બહુ મસ્તી કરે ને? તું બહુ મસ્તી કેમ કરે આટલી બધી?
આજે બધી તો કરવું પડે ને.
અને હર્ષિભાઈ ક્યાં ગયો?
બાના ઘરે.
બાના ઘરે ગયો? બાના ઘરે કેમ? તો તું કેમ ના રહ્યો બાના ઘરે?
હા, બાના ઘરે હું ના લઉં.
કેમ હર્ષિભાઈ જ રહે?
હા,
હર્ષિ કેમ રહે?
એને ગમે બાના ઘરે.
એવું ગમતું કંઈ નથી બેટા એને, પણ મમ્મી ઘરમાં કામ કરવાનું હોય ને એટલે હું આપી દઉં, હે ને?
હમ હા. હમ
અને તે હમણાં લોટ માથે કેમ લગાવ્યો તો મને કહેજે. હમ પહેલાં આમ દેખીને બોલ મમ્મી સામે કે હમણાં લોટ માથે કેમ લગાવ્યો તો? પછી મમ્મી તને મારે કે ના મારે?
મારે.
તો પછી મમ્મી તને કેવી રીતે મારી? હમ
એ
બધા બધા ચલો.
Superman! Superman! Superman!
Superman, જો સુપરમેન થઈ ગયા છે.
Superman! Superman!
તો ઘરમાં મેં બધું સરખું કરી નાખ્યું છે, તો જો એને રમકડા બધા કાઢી નાખ્યા છે પાછા. જોઈએ, મારો આખો દિવસ આવો જાય છે.
Yeah! Superman!
હમું કર કર કરો છોકરાઓ, ગંધાતું કર કર કરે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો કેવો લાગે, કેવો ગમે તો કહેજો. અને તમને અમારો વિડીયો રહેવા દે ને, આગો જાને. તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ફ્રેન્ડ્સ. અમારે અહીંયા વરસાદનું વાતાવરણ તો છે બહાર, પણ વરસાદ આવતો નથી. ફૂલ એવું થાય કે હવે એવો વરસાદ આવશે, એવો વરસાદ આવશે, એવું ચડી ચડીને આવે ને, પણ વરસાદ જ આવતો નથી. અમને વરસાદે પણ ઉલ્લુ બનાવી જાય નહીં હર્ષ લોકો? આપણને તો વરસાદ ઉલ્લુ બનાવે ને, આવે કેવું છાંટા ફરફરિયા પડીને જતું રહે નહીં?
પછી ખૂબ બધો થતાવે.
બેટા વાગ્યું મમ્મી.
તો ફ્રેન્ડ, અમને વરસાદ ઉલ્લુ બનાવે છે, તો વરસાદ હવે આવે તો સારું છે. વરસાદને લાગે હવે કબજિયાત થઈ ગઈ લાગે નહીં? વરસાદને લાગે કબજિયાત થઈ ગઈ લાગે, હવે એને કબજિયાતની ગોળી હાલવી પડશે. સાચી વાત ને શ્લોક? વરસાદને કબજિયાતની ગોળી હાલવી પડશે ને ત્યારે વરસાદ છૂટશે ને બરોબર. તો તો હવે વરસાદ ક્યારે આવશે? ભગવાન ભગવાન વરસાદ આવવા દે હવે તો.
ભગવાન વરસાદ ખૂબ બધો આવવાનો ને. હું નવી સતતમાં પણ મુના જવા ટવાક ઠવાક
છબાક છબાક છબાક.
ઠબક ઠબક ઠબક.
તને વરસાદમાં નાહવું ગમે? એટલે એટલે જ વરસાદ નહીં આવતો લાગતો. બેટા વાગે મમ્મી નહીં યાર.
ઢીંકા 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 ઢીંકા. શું બના?
તો જો અમારા આવો નટખટ છોકરો છે ઘરમાં, નકરા નાટક જ કરતો હોય, નકરા નાટક, જો જો નકરા નાટક કરતો હોય.
પપ્પા દેવા.
તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
પપ્પા દાદા, પપ્પા દાદા.
અને તમારા બધાનો સાથ અને તમારા બધાનો પ્રેમ હંમેશા આપજો. શ્લોક, મમ્મીની ગળછી દબાવે ને તો મમ્મી મરી જાય બેટા, એવું નહીં કરવાનું.
ઉઈ ઉઈ ઢીંકા ઢીંકા.
મસ્તીખોર કાનુડો બરોબરનો છે ને, મસ્તીખોર. મારે પેલો એવો મસ્તીખોર છે. અલા હલાઈશ નહીં યાર એવી રીતે.
આ ઠીક હે.
અને તાર સ્કૂલ નહીં જવાનું?
જવાનું હે.
તો ટીચર આયા?
ના,
કેમ?
હવે તો રજા પડી.
તંબુરામાં રજા પડી છે તારી. ટીચર આવે છે હવે, તું ઉપર થા, ચાલ બેગ લઈને તૈયાર રહે, ટીચર આવે એટલે નીકળ. કેમ?
તું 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 કરના હે ઉઠે.
અને સ્કૂલમાં તને શું આવડે? સોમવાર મંગળવાર બોલજે.
નહીં આવતું.
એવું નહીં કરવાનું, બોલ તું.
ના.
તું ફ્રેન્ડ્સને સંભળાઈને તો બતાય બેટા.
સોમવાર, મંગળવાર, બુધવાર, રવિવારની રજા.
ગુરુવાર ડાયરેક્ટ રવિવાર આવી જાય.
છોકરો ગળો રજા.
અરે બુડા, પહેલેથી બોલ. સોમવાર, આમ હામું દેખીને બોલ.
સોમવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવારની રજા.
પછી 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 હમ
કરો છોકરા લડ્ડા.
કરો છોકરા મજા.
કરો છોકરા મડ્ડા. એના તારા ગુંજી.
ડાયા અબે પડીશ પડીશ પડીશ, હવે નીચે ઉતરી જા. ચાલો, પડીશ. હાય બાપા, મને તો દુખી ગયો કપો.
Ah!